Surat શહેરના સહારા દરવાજા નજીક આવેલી એપીએમસી સંચાલિત કૃષિ બજાર મોલમાં દુકાનદારોને ભાડા પેટે આપેલી ઓફિસ ખાલી કરવા ગુજરાત હાઈકોર્ટનો સુરત એપીએમસીને આદેશ. ખેતી વિષય સિવાયની ઓફિસો તાત્કાલિક ખાલી કરાવવા જણાવ્યું હતું. 90 જેટલા દુકાનદારો ખેતી સિવાયની કામગીરી કરી રહ્યા છે, જેમને 5 વર્ષ માટે ભાડે આપેલી ઓફિસો તાત્કાલિક ખાલી કરવા કહેતા દુકાનદારોએ સમય આપવા માંગણી કરી હતી. દુકાનદારોની માંગ, જ્યાં સુધી દુકાનદારોની પિટિશન પર હાઈકોર્ટ ચુકાદો ન આપે ત્યાં સુધી દુકાનો, ઓફિસો ચાલુ રાખવા એપીએમસીએ છૂટ આપવી જોઈએ. 90 દુકાનો, ઓફિસો સાથે અંદાજિત 1200થી વધુ લોકો બેરોજગાર થાય એવી સ્થિતિ સર્જાઈ જવા પામી છે.
હા, મારું નામ મહેશ કુમાર પટેલ છે. મારી ઓફિસ એપીએમસી માર્કેટ, કૃષિ બજાર, સહારા દરવાજા, 3001 અને 1001, ટોટલ 3000 સ્ક્વેર ફૂટની મારી ઓફિસ છે. મારું કામ IT એક્સપોર્ટનું કરીએ છીએ, જે યુએસએમાં જ અમે કમ્પ્લીટલી સર્વિસ એક્સપોર્ટ કરીએ છીએ. આ અમારા કંપનીમાં અત્યારે ઓફિસની અંદર 80 એમ્પ્લોય છે જે કામ કરે છે. તો આજે સવારે અમે જ્યારે ઓફિસની અંદર એન્ટર થવાના હતા, તો ત્યારે અમને ગેટ ઉપર જ રોકી દેવામાં આવ્યા કે તમે ઓફિસની અંદર નહીં જઈ શકો સડનલી. તો એને કારણે અમારા જે યુએસએના જે કસ્ટમર છે, પ્લસ અમારા જે એમ્પ્લોય છે, એ અત્યારે શોકમાં છે અને એને અમે સર્વિસ નથી આપી શકતા, રિપ્લાય નથી આપી શકતા. તો એને કારણે કરોડો રૂપિયાનું અમારું નુકસાન છે, અમારું એઝ વેલ એઝ કંપનીનું બી, એમ્પ્લોયનું બી, કસ્ટમરનું, બધાનું છે.
આ દુકાન જ્યારે રાખી હતી ત્યારે કઈ રીતના વાયદાઓ?
હા, ત્યારે અમારે જ્યારે દુકાન રાખેલી હતી ત્યારે એ લોકોએ કીધું, તમારે જેટલા વર્ષનો એગ્રીમેન્ટ કરવો એના માટે અમે રેડી છીએ. તો અમે 3 વર્ષનો, શરૂઆતમાં અમે 2 વર્ષનો કરેલો હતો, પછી અમે એક્સટેન્ડ કરીને 3 વર્ષનો એગ્રીમેન્ટ કરેલો છે. એ એગ્રીમેન્ટના બેઝ ઉપર અમે અત્યારે ઓફિસની અંદર 80 લાખનું ફર્નિચર કરેલું છે કે લોંગ ટર્મ માટે છે એના માટે. અને ત્યારે અમને આવી કોઈ ખબર હતી જ નહીં કે આની પર પીઆઈએલ ચાલે છે, કોર્ટમાં આવા પ્રોબ્લેમ છે. આ તો સડનલી અત્યારે ચાલુ થયું ને અમને આ અત્યારે અમારી ઉપર અને અમારા એમ્પ્લોય ઉપર ઇફેક્ટ સડનલી થવા માંડી.
શું માંગ છે તમારી?
માંગ અમારી એક જ છે કે ભાઈ, પહેલી વસ્તુ તો એ છે કે અમને પહેલાં અવેર કરવા જોઈતા હતા. બીજી વસ્તુ છે કે હવે અમારા જે એગ્રીમેન્ટ છે એ જ્યાં સુધી કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી અમને અહીંયા રહેવા દેવામાં આવે અથવા એની સામે અમને કમ્પન્સેશન આપવામાં આવે અને અમારા જે 70 એમ્પ્લોય છે એની રોજીરોટી આપી શકીએ એના માટે અમને ટાઈમ આપવામાં આવે કે જે અમે અહીંયાથી સડનલી મૂવ નહીં કરી શકીએ તો થોડો ટાઈમ આપવામાં આવે જે અમે મૂવ કરી શકીએ એમ.